તો ઇન્ડિગોની ફ્લાઇટ્સ રદ થવાના કારણે મુસાફરો પરેશાન થઈ ગયા છે. આ તકનો લાભ લેવા અન્ય એરલાઇન્સે ભાડા વધારી દીધા. મુસાફરો મજબૂરીમાં દસ ગણું વધારે ભાડું આપીને ટિકિટ ખરીદવા મજબૂર બન્યા. ત્યારે સ્પાઇસ જેટ મુસાફરોના વહારે આવી છે. સ્પાઇસ જેટે વધારાની સો ફ્લાઇટ ચલાવવાની જાહેરાત કરી. યાત્રિકોને કોઈ તકલીફ ન પડે તે માટે બે થી ત્રણ દિવસમાં સ્પાઇસ જેટ સો વધારાની ફ્લાઇટ શરૂ કરશે. એક તરફ ઇન્ડિગોમાં કટોકટી આવેલી છે, જેના કારણે મોટા ભાગની તેની ફ્લાઇટ્સ રદ થઈ રહી છે. હજી શનિ રવિ એટલે વીકેન્ડ, જેમાં હજુ પણ વધારે વીસથી ત્રીસ ટકા ફ્લાઇટ્સ રદ થશે. આવા સમયમાં સ્પાઇસ જેટ વધારાની સો ફ્લાઇટ દોડાવશે તેવું જાહેર કર્યું છે. બેથી ત્રણ દિવસમાં વધારાની સો ફ્લાઇટ સ્પાઇસ જેટ તરફથી શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સ્પાઇસ જેટ મુસાફરોને પડતી હાલાકી દૂર કરવાનો પ્રયત્ન કરી રહ્યું છે. યાત્રિકોની મદદ માટે સ્પાઇસ જેટે આ મોટો નિર્ણય લીધો અને વધારાની સો ફ્લાઇટનો નિર્ણય લીધો છે.